નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોરમાં બુસાફળીયાના નર્મદા ઘાટે ભક્તિભાવભર્યા માહોલમાં ગંગા દશહેરા પર્વની ઉજવણી થઈ. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શિનોરના બુસાફળીયાના નર્મદા ઘાટે ઉજવણી કરવામાં આવી. અહીં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નર્મદા મૈયાને 600 મીટર લાંબી ચુંદડી અર્પણ કરાઈ. છેલ્લા 20 વર્ષથી બુસાફળીયાના નર્મદા ઘાટે ચુંદડી મનોરથના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ નર્મદા નદીમાં સ્નાન, દર્શન કર્યા અને મહાઆરતીનો પણ લહાવો લીધો. ચુંદડી મનોરથ બાદ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા નર્મદા મૈયાનું પૂજન થયું, દુધાભિષેક કરવામાં આવ્યો, શ્રીફળ અર્પણ કરીને મહાઆરતી પણ કરવામાં આવી. ગંગા દશેરા પર્વ નિમિત્તે ગામ પરગામથી આવેલ ભાવિ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અત્યારે આપ જોઈ રહ્યા છો Vadodara જિલ્લાના શિનોર તાલુકાના જે નર્મદા દશેરાની જે આરતી અત્યારે થઈ રહી છે અને અત્યારે જે ભાવિ ભક્તોની જે લાંબી લાંબી કતારો લાગી છે અને તેની અંદર જોઈ શકો છો કે ભાવિ ભક્તો એટલી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે કે જેની અંદર હજારોની સંખ્યાની અંદર જે ભાવિ ભક્તોની અહીંયા પધરામણી થઈ ચૂકી છે અને એમને મહાઆરતી બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે જે ભૂદેવ જોડાયા છે એમને પાસે જાણીશું કે અત્યારે એમનું શું કહેવું છે આના વિશે. તમારે પકડવાનું નહીં.
પહેલાં તો સર્વેને મારા નર્મદે હર. શિનોરની અંદર આ પ્રણાલિકા છેલ્લા 70 વર્ષથી ચાલી રહી છે. દિવસે દિવસે, રોજ ને રોજ પબ્લિકનો એવો મહેરામણ થાય છે કે આજુબાજુના ગામમાંથી પણ અહીં આગળ ચૂંદડી મહોત્સવ છેલ્લા દિવસે કરવામાં આવે છે. અને જે પણ ભાવિ ભક્તો જે ચૂંદડી મહોત્સવની અંદર માતાજીને પ્રસાદી અર્પણ કરે છે, પ્રસાદી રૂપે સાડી અર્પણ કરે છે, મા નર્મદા એની મનોકામના પૂર્ણ કરે છે. અને વર્ષોથી અમે આ જોતા આવ્યા છે. આરતી પત્યા પછી ક્યાં ક્યાંથી લોકો આવે છે અને માતાજીની મહાપ્રસાદી લઈ અને ઘરે જાય છે અને ભક્તો આનંદ મંગલ કરે છે. આ શિનોર પુરાણિક ખરું, નર્મદા પુરાણની અંદર શિનોરનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ વર્ષો જૂની પ્રથા આજે પણ બ્રાહ્મણો દ્વારા, શિનોર ગામજનો દ્વારા અને સમગ્ર ગામના વિકાસ દ્વારા આ પ્રથા આજે પણ આટલી ચાલુ છે. માં નર્મદા સૌની મનોકામના પૂર્ણ કરે એવી સાથે હું પ્રદ્યુમન શુક્લ સૌને અભિનંદન, નમસ્કાર.
કેટલા મીટરની સાડી ચડાવવામાં આવી હશે?
નર્મદે હર. આ જેટલો નદીનો પટ છે, 2-2.5 કિલોમીટર નદીનો પટ છે, એટલી લાંબી સાડી ચડાવવામાં માતાજીને આવે છે. અને આ સાડી માતાજીને ચડ્યા પછી ભાવિ ભક્તો જે ગરીબ ઘર હોય કે ગમે તેવા હોય એમને આ સાડી પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે અને ભક્તો એને પહેરી અને માતાજીના આશીર્વાદ સમજે છે. માતાજી સૌનું કલ્યાણ કરે એ સાથે જ મારા નર્મદે હર.
હા, તો અત્યારે જે ભૂદેવે જે મા નર્મદાનો જે ચુંદડીનો જે મહિમા હતો અને એના વિશે જે કહ્યું છે તેને લઈને ભાવિ ભક્તોની પણ જે લાંબી લાંબી કતારો અને જે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને આ જે કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં તમામ શિનોર ગામજનો અને તમામ ભાવિ ભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. Spark Today News, Lavkesh Thakor, Shinor.